નમસ્કાર ખેડૂત મિત્રો, Maa Shakti printers YouTube channel કંથાગરમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે હું તમારા માટે ખાસ જાણવા જેવી જે યોજનાઓ છે તે લાવ્યો છું મિત્રો. તો આ વિડીયોને જોઈ અને લાઈક કરો, શેર કરો. તો આ વિડીયોમાં જે તમને ખાસ સરકાર દ્વારા 6 યોજના વિશે જણાવું છું. તો તે યોજનાઓ તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના મિત્રો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, પ્રધાનમંત્રી કૃષિ અને સહાય યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાન ક્રેડિટ કાર્ડ અને પાક ધિરાણ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આ દરેક યોજના દેશ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે તે યોજના છે મિત્રો. તો આ વિડીયોમાં તમને કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.